નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. અને આજે આપણે બનાવીશું Lemon rice એટલે કે લીંબુ ભાત. આ એક સાઉથ ઇન્ડિયન રેસીપી છે અને જો તમને હલકી ફુલકી ભૂખ માટે કંઈક ફટાફટ બનાવવા માગતા હો તો આ રેસીપી તમારા માટે પરફેક્ટ છે. તો ચલો એને ફટાફટ બનાવવાની શરૂઆત કરીએ. તો ફ્રેન્ડ્સ, Lemon rice બનાવવા માટે સૌપ્રથમ આપણે ગેસ પર એક પેનમાં ત્રણથી ચાર ચમચી જેટલું ઘી લઈશું અને એને ગરમ થવા દઈશું. તમે ચાહો તો તેલનો ઉપયોગ પણ કરી શકો છો. મિત્રો, આપણું ઘી ગરમ થઈ ગયું છે તો સૌપ્રથમ આપણે આની અંદર થોડા સિંગદાણા નાખીશું અને એક મિનિટ માટે ધીમી ફ્લેમ પર એને શેકી લઈશું. તો મિત્રો, આપણે અહીં સિંગદાણાને એક મિનિટ સુધી ધીમા તાપે ઘીમાં શેકી લીધા છે. તો હવે આપણે એની અંદર એક ચમચી જેટલું જીરું નાખીશું અને અડધી ચમચી જેટલી રાઈ નાખીશું. ત્યારબાદ એમાં ચપટી હિંગ નાખીશું અને થોડીવાર માટે બધી સામગ્રીને મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ કરી લીધા બાદ હવે આપણે એમાં એક ચમચી જેટલી અડદની દાળ નાખીશું અને એક ચમચી જેટલી ચણાની દાળ નાખીશું. ત્યારબાદ તેમાં થોડું ઝીણું સમારેલું આદું નાખીશું અને ત્રણથી ચાર સૂકા લાલ આખા મરચાં નાખીશું અને આ બધી જ સામગ્રીને અડધીથી એક મિનિટ સુધી ધીમીથી મીડિયમ ફ્લેમ પર શેકી લઈશું. હવે તેમાં બેથી ત્રણ સમારેલા લીલા મરચાં નાખીશું અને અડધી મિનિટ સુધી એને પણ શેકી લઈશું. ત્યારબાદ તેમાં મીઠા લીમડાના પાન નાખીશું અને એને પણ અડધી મિનિટ જેવું શેકી લઈશું. હવે આપણે એની અંદર અડધી ચમચી જેટલી હળદર પાવડર નાખીશું. ત્યારબાદ ગેસ બંધ કરી દઈશું અને ગેસ બંધ કરી દીધા બાદ એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. તો મિત્રો, અહીંયા આપણા બધા જ મસાલાઓ સારી રીતે શેકાઈ ગયા છે તો એને ગેસ પરથી ઉતારી લઈશું. મિત્રો, અહીં આપણે અલગથી ભાત બનાવીને તૈયાર રાખેલા છે. તો હવે આપણે જે મસાલાઓ શેક્યા છે એ આ ભાતની અંદર નાખી દઈશું. તો હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને બધી જ સામગ્રીને ભાતમાં સારી રીતે મિક્સ કરી લઈશું. તો મિત્રો, અહીં આપણે બધા જ મસાલાઓને ભાતની અંદર સારી રીતે મિક્સ કરી લીધા છે. તો હવે આપણે આની અંદર નાખીશું આપણી રેસીપીનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ એટલે કે લીંબુ. અહીં આપણે એક આખું લીંબુ નીચોવી દઈશું. લીંબુ નીચોવી લીધા બાદ લીંબુના રસને ભાતમાં સારી રીતે મિક્સ કરી લઈશું. તો મિત્રો, આપણા સાઉથ ઇન્ડિયન લેમન રાઈસ એટલે કે લીંબુ ભાત તૈયાર થઈ ગયા છે. તો આપણે ઉપરથી એમાં લીલા ધાણા નાખીને એકવાર મિક્સ કરી લઈશું. તો મિત્રો, નાની મોટી ભૂખ માટે આ સ્વાદિષ્ટ ભાત તમે ફટાફટ બનાવીને ખાઈ શકો છો. તો તમને આ વીડિયો કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવો. જો સારો લાગ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.